સૌપ્રથમ તો મહાત્મા ગાંધી મ્યુઝિયમ એ સમગ્ર રાજકોટ નહીં પણ સમગ્ર ગુજરાતનું એક નજરાણું છે અને આવનારા દિવસોમાં અનેક પેઢીઓ સુધી આ નજરાણુંના માધ્યમથી લોકોને મહાત્મા ગાંધીજીના જીવન ચરિત્રની ખૂબ સુંદર રીતે માહિતી આપે છે. આપની વાત સાથે હું 100% સહમત છું ને મને પણ એ વાતનું દુઃખ છે કે ખૂબ ઓછા લોકોએ આ મ્યુઝિયમનો લાભ લીધો છે, ખૂબ ઓછા મુલાકાતીઓ આ મ્યુઝિયમ જોવા આવી રહ્યા છે. આવકની આપે જે વાત કરી તો હું એવું માનું છું કે દરેક નવી જે હેરિટેજ પ્રોપર્ટી હોય છે એ હેરિટેજ પ્રોપર્ટી એ સંસ્કૃતિ, એ વારસા સાથે જોડાયેલી હોય છે અને એમાં કદાચ આપણે ક્યારેય આવકનો વિચાર ન કરવો જોઈએ, પરંતુ એની યોગ્ય રીતે જાળવણી થઈ શકે, એનું યોગ્ય રીતે એનું પ્રેઝન્ટેશન થઈ શકે, યોગ્ય રીતે માહિતી આપી શકાય એ ખૂબ જરૂરી છે. મેં પોતે અનેક વખત આ મહાત્મા ગાંધી મ્યુઝિયમની મુલાકાત લીધી છે. ત્યાં 3D visual images, 3D mapping, audio visual presentation અને ખૂબ અવનવી રીતે મહાત્મા ગાંધીજીના જીવન ચરિત્રને ખૂબ રસપ્રદ રીતે એમાં દેખાડવામાં આવ્યું છે. મહાત્મા ગાંધીજીના જીવન ચરિત્રમાં વિશેષ આ મ્યુઝિયમનો લાભ બાળકો લઈ રહ્યા છે અને આપ જાણો છો એ રીતે મહાનગરપાલિકા દ્વારા તમામ બાળકોને એમાં કન્સેશન આપવામાં આવે છે, જેથી લઈને મુલાકાતીઓની સંખ્યા વધારે છે પરંતુ આવક ઓછી થાય, કારણ કે સ્કૂલના બાળકો વિશેષ આ મહાત્મા ગાંધી મ્યુઝિયમનો લાભ લેતા હોય છે. એમાંય જ્યારે જાહેર તહેવારના દિવસો હોય ત્યારે પણ વધારે કન્સેશન રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવતું હોય છે. એટલે આવકનો વિચાર મને એવું થાય કે આ જે હેરિટેજ પ્રોપર્ટી છે ત્યાં ન કરવો જોઈએ, પરંતુ અદ્ભુત જાળવણી, અદ્ભુત પ્રેઝન્ટેશન અને અદ્ભુત મ્યુઝિયમ, સમગ્ર ગુજરાતનું આ નવલું નજરાણું કહી શકાય એ આ મ્યુઝિયમ છે. આપણા લોકલાડીલા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની દૂરંદેશી અને એમની દીર્ઘદ્રષ્ટિને લીધે થઈને રાજકોટને આ એક ખૂબ મોટી ભેટ 30 સપ્ટેમ્બર 2018ના દિવસે આપણા વડાપ્રધાનશ્રીએ એનું લોકાર્પણ કર્યું, ત્યારથી તમામ રાજકોટવાસીઓને આ ભેટ મળી છે. અને આપના માધ્યમથી હું તમામ રાજકોટના લોકોને કે જે લોકો હજી પણ આ મ્યુઝિયમની મુલાકાત લેવામાંથી વંચિત છે એ બધાને હું આપના માધ્યમથી વિનંતી કરું છું કે જીવનમાં એક વખત જરૂરથી આ મ્યુઝિયમ જ્યારે આપણા ઘર આંગણે છે ત્યારે આની મુલાકાત લ્યો. ખરેખર ખૂબ સરસ રીતે આ મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે, એનું પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું છે અને વધુને વધુ લોકો આ લાભ લે અને એ માધ્યમથી આપણે પૂજ્ય બાપુને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ આપીએ એવી આપના માધ્યમથી તમામને હું વિનંતી કરું. હું જરૂરથી આ બાબતે સરકારશ્રીમાં પણ ધ્યાન દોરીશ, એનું વધુને વધુ, હજુ વધુને વધુ પ્રચાર પ્રસાર થાય, વધુને વધુ લોકોના ધ્યાનમાં આવે એ રીતે પણ હું તમામ વહીવટી તંત્રને આ બાબતે ધ્યાન દોરીશ. હેરિટેજ ડિપાર્ટમેન્ટને પણ આ બાબતે એમનું પણ માર્ગદર્શન લઈશ કે શું કરીએ કે જેથી કરીને લોકોના ધ્યાનમાં આ મહાત્મા ગાંધી મ્યુઝિયમ છે એ ખૂબ સરળતાથી લોકોના ધ્યાનમાં આવે અને તમામ લોકો વધુને વધુ આનો લાભ લઈ અને બાપુના જીવન ચરિત્ર વિશે જાણી શકે.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.